ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખના નવા નામની જાહેરાતને લઈને તારીખ પે તારીખ પડી રહી છે. લોકો આતુરતાથી રાહ જોઈને બેઠા છે કે હવે ખરેખર ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ કયા હશે, એવું કયું વ્યક્તિત્વ હશે જેને સંગઠનની જવાબદારી સોંપવામાં આવી શકે છે. ભાજપ હાઈકમાન્ડ પૂરેપૂરો વિશ્વાસ મૂકીને તેને આ જવાબદારી સોંપી શકે છે. અને જોવા જઈએ તો દિવાળીના તહેવારના સમયથી જ એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે હવે થોડા સમયમાં જ નવા નામની જાહેરાત થશે, હવે બીજા મહિનામાં જ નવા નામની જાહેરાત થશે. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણથી ચાર મહિનાથી સતત આ ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ નામને લઈને કોઈ પણ મહોર નથી લગાડવામાં આવી. પરંતુ હવે તે વચ્ચે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ જ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો કાર્યકાળ પૂર્ણ થઈ ચૂક્યો હતો, પરંતુ નજીકમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને કારણે ભાજપ હાઈકમાન્ડે સી આર પાટીલનો કાર્યકાળ લંબાવી દીધો હતો. પરંતુ હાલમાં જે રીતે જોવામાં આવે તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી હોય, દરેક જગ્યાએ ભાજપનો ભગવો લહેરાઈ રહ્યો છે અને હાલમાં નજીકના સમયમાં કોઈ એવી મોટી ચૂંટણી આવી પણ નથી રહી. હા, મ્યુનિસિપલની જે ચૂંટણી બાકી રહી છે તે યોજાવાની છે, પરંતુ જે મોટા ભાગની ચૂંટણી હતી તે સમાપ્ત થઈ ચૂકી છે. ભાજપનો ભગવો પણ ત્યાં લહેરાઈ ચૂક્યો છે અને હવે તે વચ્ચે લોકો આતુરતાથી રાહ જોઈને બેઠા છે કે હવે ભાજપના નવા પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત ક્યારે થશે અને ભાજપ હાઈકમાન્ડ જે છે તે ક્યારે તેમના નામ ઉપર મહોર મારી શકે છે. કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી કે હવે આ સમય દરમિયાન નવા ભાજપ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થઈ શકે છે, આ સમય દરમિયાન નવા ભાજપ પ્રદેશ પ્રમુખની નામની જાહેરાત થઈ શકે છે, પરંતુ જે છે તે છેલ્લા ત્રણથી ચાર મહિનાથી માત્ર ચર્ચાઓ જ ચાલી રહી હતી, ચર્ચાઓનો દોર શરૂ જોવા મળ્યો હતો. પરંતુ હવે તે વચ્ચે સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે અમારા સૂત્રો દ્વારા અમને એવી માહિતી મળી રહી છે કે દસ એપ્રિલના રોજ જે છે તે ભાજપના નવા પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થઈ શકે છે. હાલમાં એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. સૂત્રો દ્વારા અમને એવી માહિતી પણ મળી રહી છે કે હવે જે બેઠકો ભાજપ હાઈકમાન્ડ દ્વારા યોજવામાં આવી હતી અને ગુજરાત ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ જે સતત ગુજરાતના પ્રવાસે હતા અને તે દરમિયાન બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો હતો. ક્યાંક ને ક્યાંક તેમાં નવા ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ હશે તેના નામની ચર્ચાઓ પણ શરૂ થઈ ચૂકી હતી. એટલે હવે હાલમાં સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે અમને કે દસ એપ્રિલના રોજ નવા ભાજપ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થઈ શકે છે અને આ નામમાં ઘણા નામ ચર્ચાનો વિષય પણ બન્યા છે. આ રેસમાં ઘણા લોકો જે છે તે કતારમાં ઊભા છે, જેમાં સૌથી પહેલું નામ એ ચર્ચાઈ રહ્યું છે જે જામનગરના સાંસદ poonamben madam, જેમાં વચ્ચે એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે આ ભાજપ હાઈકમાન્ડ એક એવું વ્યક્તિત્વ પસંદ કરશે જે સંગઠન અને સરકાર વચ્ચે સારું એવું સંકલન સાધી શકે, એટલે એમાં એક મહિલા જે સારું કાર્ય કરી શકે, જે સંકલન સાધી શકે સરકાર અને સંગઠન વચ્ચે. એટલે ચોક્કસથી ક્યાંક એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે સૌરાષ્ટ્રના કોઈ એક મહિલા નેતાને આ પદ સોંપાઈ શકે છે અને હાલમાં પણ એવી ચર્ચાઓ ચાલી રહી છે કે કોઈક મહિલા નેતા આ પદ ઉપર બેસી શકે છે, કારણ કે જો ભાજપ હાઈકમાન્ડ કોઈ મહિલા નેતાને આ પદ સોંપે તો ચોક્કસથી મહિલા સશક્તિકરણનું ઉદાહરણ બેસશે અને બીજી બાજુ સરકાર અને સંગઠન વચ્ચે સારું એવું સંકલન પણ સાધી શકાશે. કારણ કે આપણે જો ભૂતકાળની વાત કરીએ તો ભૂતકાળમાં સંગઠન અને સરકાર વચ્ચે ઘણા અનબનાવો બન્યા છે, ઘણી ફરિયાદો હાઈકમાન્ડ સુધી પહોંચી છે. તેના કારણે ક્યાંક ને ક્યાંક ભાજપ હાઈકમાન્ડ એવું રિસ્ક નથી લેવા માંગતું હવે અને તેઓ ક્યાંક મહિલા નેતાને આ પદ સોંપી શકે તો પણ નવાઈની વાત નથી. તે વચ્ચે jagdish vishwakarma પણ જે છે તે તેમનું નામ ચર્ચાયું હતું, જેઓ હાલમાં મંત્રી પદ ઉપર બિરાજમાન છે અને તેમની વાત કરવામાં આવે તો ભાજપ સાથે તેમનું સારું એવું જોડાણ છે, તેમનો સારો એવો અનુભવ પણ છે. એટલે ક્યાંક ને ક્યાંક jagdish vishwakarmaને જે છે તે પણ તેમને પણ આ પદ સોંપવામાં આવી શકે એવી ચર્ચાઓ હાલમાં ચાલી રહી છે. જો કે હંમેશાથી ભાજપ હાઈકમાન્ડને સરપ્રાઈઝ આપવાની આદત તો છે જ, કારણ કે જે રીતે આપણે ભૂતકાળમાં જોઈએ તો મુખ્યમંત્રી હોય કે પ્રદેશ અધ્યક્ષના નામ ઉપર જ્યારે કોઈ પણ સ્થાન ઉપર નામની મહોર મૂકવાની હોય છે ત્યારે જે ચર્ચિત નામ હોય છે તેના વિરુદ્ધમાં જ નામ બહાર ભાજપ હાઈકમાન્ડ દ્વારા પાડવામાં આવતું હોય છે. એટલે કે સરપ્રાઈઝ આપવાની ટેવ હંમેશાથી ભાજપ હાઈકમાન્ડની રહી છે. કોથળામાંથી ઉંદરડું નીકાળવાની ટેવ ભાજપ હાઈકમાન્ડ હંમેશાથી જે છે તે આપણે જોતા આવીએ છીએ કે કોથળામાંથી ઉંદરડું નીકાળવાની ટેવ ભાજપની છે. તો હવે જોવું રહ્યું કે ભાજપ પ્રદેશ પ્રમુખનું સ્થાન જે છે તે આ પદ કોને સોંપવામાં આવી શકે છે, જે સૌથી સંગઠનનું મહત્વનું પદ કહી શકાય, જેમણે સંગઠનની જવાબદારી નિભાવવાની છે, તેમજ ગુજરાતમાં ભાજપની સરકાર ટકાવીને રાખવાની છે, સરકાર અને સંગઠન સાથે જે છે તે સંકલન પણ સાધવાનું છે, તેમજ ખાસ કરીને મુખ્યમંત્રી સાથે પણ સંકલન સાધવાનું છે, સારા એવા સંબંધો નિભાવવાના છે. એટલે કે ઘણી મોટી જવાબદારી જે છે તે સંગઠનની કયા વ્યક્તિને જશે તે ખૂબ મોટો પ્રશ્ન હાલમાં બની રહ્યો છે. અને અમને સૂત્રો દ્વારા એવી પણ માહિતી મળી રહી છે કે ક્યાંક ને ક્યાંક દસ એપ્રિલના રોજ ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી શકે છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમારા વિચારો શું કહી રહ્યા છે કે કોને આ પદ સોંપવામાં આવી શકે છે તે પણ લખજો. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો live twenty four news Gujarat.